રાજકોટમાં વીસ જુલાઈના રોજ ગુજરાતભરના FMCG ડિસ્ટ્રીબ્યુટર્સની બેઠક યોજાઈ હતી. આ ચિંતન બેઠકનું મુખ્ય આયોજન કંપનીઓ અને ડિસ્ટ્રીબ્યુટર્સ વચ્ચે સુમેળભર્યા કાર્ય સંબંધો સ્થાપિત કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું હતું. Federation of Gujarat F M C G Distributor એસોસિએશનના નેજા હેઠળ Rajkot Consumer Product Distributor Association દ્વારા આયોજિત આ બેઠકને ટાટા એઆઈએ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી. આ બેઠકમાં વિવિધ શહેરો અને ગામડાઓમાંથી પાંચસોથી વધુ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મીટિંગ દરમિયાન FMCG ડિસ્ટ્રીબ્યુટર્સને નડતરરૂપ મુખ્ય પ્રશ્નો અને પડકારો પર વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને તેના નિરાકરણ માટે વિવિધ મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. FMCG ફેડરેશનના આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈને આ બેઠક અને તેમાં લેવાયેલા નિર્ણયો અંગે વધુ વિગતવાર માહિતી પૂરી પાડી હતી.
હા, મારું નામ છે જયેશ તન્ના અને હું ફેડરેશન ઓફ ગુજરાત ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશનમાં જોઈન્ટ સેક્રેટરી છું. અને તાજેતરમાં જે રાજકોટમાં સમગ્ર ગુજરાતમાંથી જે પાંચસો ઉપરાંતના ડિસ્ટ્રીબ્યુટરો આવેલા હતા, તેની જે મિટિંગનું આયોજન થયું હતું અને તેમાં જે ડિસ્ટ્રીબ્યુટરને લગતા પ્રશ્નોની ચર્ચાઓ થઈ, મંથન થયા, ચિંતન થયા અને તેમાં ફેડરેશન ઓફ ગુજરાતના તમામ હોદ્દેદારો ભેગા મળી અને ઘણા બધા નિર્ણયો લેવામાં આવેલા છે. તેમાં જે મુખ્ય નિર્ણય લેવામાં આવ્યો છે તે એ નિર્ણય છે કે આ આપના માધ્યમથી ફેડરેશન ઓફ ગુજરાત વતી હું તમામ કંપનીના ઓનર્સ, સીઈઓ કે આપણે જે ચેનલ છે અમારી જે અત્યારે ડિસ્ટ્રીબ્યુશન ચેનલ, તેના તમામ સેલ્સ સ્ટાફ તેમજ હોદ્દેદારોને મેસેજ આપવા માગું છું કે જે કંપની દ્વારા અત્યારે જે ભેદભાવભરી નીતિ રાખવામાં આવે છે અલગ અલગ ટ્રેડમાં, જેમ કે general trade, online e commerce trade અને મોડર્ન ટ્રેડમાં, તો એ ભેદભાવભરી નીતિ ખતમ કરી અને ડિસ્ટ્રીબ્યુટરોને જે અત્યારે સ્ટોક પ્રેશર આપવામાં આવે છે અનનેસેસરી, એ સ્ટોક પ્રેશર ઓછું કરી અને ડિસ્ટ્રીબ્યુટરોને અનનેસેસરી પ્રેશર આપીને ડિસ્ટ્રીબ્યુટરને દૂર કરવાની અથવા તો એના ફૂલ એન્ડ ફાઇનલ સેટલમેન્ટ ન કરવાની વગેરે વગેરે જે પ્રશ્નો આવે છે તેને દૂર કરે અને તેમાં સહકાર આપે. કારણ કે અત્યારે જે જનરલ ટ્રેડનો બિઝનેસ છે, ટોટલ બિઝનેસમાં પણ હાલની તકે પણ પંચોતેરથી એંસી ટકા શેર ધરાવે છે. ત્યારે કંપનીના સીઈઓને ફરીથી હું એક માહિતી આપવા માગું છું કે જનરલ ટ્રેડના બિઝનેસને વધારવાનો, બચાવવાનો ભગીરથ પ્રયાસ બધાએ સંયુક્ત રીતે કરવો પડશે. ફક્ત જનરલ ટ્રેડના ડિસ્ટ્રીબ્યુટર કે રિટેલરો આ બિઝનેસને બચાવી કે વધારી નહીં શકે. તો તેના માટે હું તમામનો આ સાથે સહકાર માગીશ અને તમામને વિનંતી કરીશ કે આપણા આ બિઝનેસને બચાવવા માટે, બિઝનેસને વધારવા માટે આ બધાએ સહકાર આપવો પડશે અને એના માટે કંપનીએ પોતાની ભેદભાવભરી નીતિ દૂર કરવી પડશે અને ડિસ્ટ્રીબ્યુટરને જે ખોટી રીતે કર્ણગત કરવામાં આવે છે અથવા તો જે ઓનલાઈન બિઝનેસના કારણે જે રેટ કટિંગ કરવામાં આવે છે અને ડિસ્કાઉન્ટની જે ભેદભાવભરી નીતિ કરવામાં આવે છે તે દૂર કરવામાં આવે તો આ બિઝનેસને આપણે હજુ પણ બચાવી શકીશું અને વધારી શકીશું. અને તેના કારણે જે અત્યારે ગુજરાતમાં જે આપણું જે રોજગારી પૂરી પાડે છે તે જનરલ ડિસ્ટ્રીબ્યુટર, જનરલ રિટેલર પૂરી પાડે છે, તો તેને પણ આપણે બચાવી શકશું. આ અત્યારે અમે અમારો પ્રથમ પ્રયાસ છે કે આ અમે આપના માધ્યમ દ્વારા આ દરેક કંપનીના સીઈઓ કે ઓનરને અમે આ જાણકારી આપીએ છીએ. સાથે સાથે આગામી વીકમાં આવતા સોમવારથી Federation of Gujarat Distributor Association દ્વારા તમામ કંપનીઓને આ માહિતી મેલ દ્વારા પણ પહોંચાડવામાં આવશે અને ત્યાર પછી જો આમાં સહકાર મળી જશે તો કોઈ વાંધો નહીં, પણ જો સહકાર નહીં મળે તો આગામી સમયમાં ફેડરેશન ઓફ ગુજરાત પ્લાનિંગ કરી રહ્યું છે કે અમદાવાદ ખાતે Federation of Consumer Distributor Association તેમજ અન્ય છપ્પન ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશનનો સહકાર લઈ અને પાંચ હજાર રિટેલર ભાઈઓ, ડિસ્ટ્રીબ્યુટરને ભેગા કરીને એક મહા મિટિંગનું પણ આયોજન કરવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે.